આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સેવા ક્ષેત્રે અગ્રેસર મહિલાઓનું સન્માન અને બાળકીઓને પ્રોત્સાહિત કરાઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સેવા ક્ષેત્રે અગ્રેસર મહિલાઓનું સન્માન તથા બાળકીઓને કરાઈ પ્રોત્સાહિત. 10 દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત 25,000ની એફડી, ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપી કરાયા પ્રોત્સાહિત. ઝુંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને દર રવિવારે શિક્ષણ આપતા 14 દીકરીઓનું અધિક કલેક્ટર શ્રીના હસ્તે કરાયું સન્માન. સમગ્ર વિશ્વમાં 8 માર્ચના રોજ 112માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાશે, જેના અનુસંધાને આજ રોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે કામ કરતી મહિલાઓ તથા બાળકીઓનું સન્માન કરાયું હતું. મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર અને 90.4 એફએમ રેડિયો પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં 10 દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત 25,000ની એફડી, ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝુંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને ભણાવવા માટે રવિવારે શાળા ચલાવવામાં આવે છે, તેમાં શિક્ષણ આપતી કુલ 14 દીકરીઓને અધિક કલેક્ટર શ્રી દ્વારા સન્માન કરાયું હતું. જીલ પ્રજાપતિ કે જેમણે બનાસકાંઠામાં 2800 જેટલી દીકરીઓને મફત કરાટેની તાલીમ આપી હતી, તેમનું પણ સન્માન કરાયું હતું. આ અંગે મહિલા કલાનિધિ ટ્રસ્ટના ચેરમેન શ્રીમતી રશ્મિ હાડાએ જણાવ્યું કે બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ ટ્રસ્ટ છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે. સમાજમાં એક સંદેશ જાય કે દીકરીઓ માટે જેટલું સારું કાર્ય કરીએ એટલું ઓછું છે. આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત વિવિધ ટ્રસ્ટના સહયોગી ઉપસ્થિત.
નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે 7 માર્ચે પૂર્વ સંધ્યાએ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર, હું રશ્મિ હાડા આજના આ પ્રોગ્રામમાં બેટી બચાવો અને બેટી પઢાઓના આ જે સંકલ્પ સાથે છેલ્લા 18 વર્ષથી કાર્યરત છું, ત્યારે આજના દિને પણ કલેક્ટર ઓફિસમાં આજે એવી જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને એફડી, સાથે સાથે પાંચ એવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન કે જેઓ સતત બેટી બચાવો અને બેટી બતાવો વિષય પર કાર્યરત છે અને લોકસેવા કરે છે. આ સાથે સમાજને એક મેસેજ મળી રહે કે દીકરીઓ માટે કરીએ એટલું ઓછું છે અને સતત પ્રયત્ન સાથે જ આપણે આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની સાચી ઉજવણી કરીએ તો જ આપણા આ સંકલ્પને સાર્થક કરી શકીશું. તો આ જ સંકલ્પ સાથે દર વર્ષે જેમ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે, એ જ રીતે આજે પણ આ ઉજવણી કરવામાં આવી અને સતત પ્રયત્નશીલ રહીને બનાસકાંઠાની દીકરી તરીકે ચોક્કસ પ્રયત્ન કરતી રહીશ તેવી અભ્યર્થના સાથે અસ્તુ.